દસ દિવસનું આતિથ્ય આદિત્ય માણ્યા બાદ વડોદરામાં ભક્તોએ ગણપતિ બાપા શ્રદ્ધાભેર વિદાય આપી જે બાદ કૃત્રિમ તળાવોમાં સાફ સફાઈ કામગીરી હાથ ધરાઈ વડોદરામાં દસ દિવસનું આતિથ્ય આદિત્ય માણ્યા બાદ મંગળવારે ભક્તોએ ગણપતિ બાપાને શ્રદ્ધાભેર વિદાય આપી હતી શહેરના નવ જેટલા કૃત્રિમ તળાવોમાં રાત્રિના અગિયાર વાગ્યા સુધી અગિયાર હજાર પાંચસો ચુમ્માલીસ પ્રતિમાઓ સહિત પંદર હજાર જેટલી મૂર્તિઓનું વિસર્જન થયું ત્યારે હવે વિસર્જન બાદ પાલિકા તંત્ર કામે લાગ્યું છે શહેરના નવલખી સહિતના કૃત્રિમ તળાવોમાં સાફ સફાઈની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે ઉત્સવ પ્રિયનગરી વડોદરામાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને ભક્તોને ત્યાં દસ દિવસ સુધી શ્રીજીએ આતિથ્ય માણ્યું હતું મંગળવારે વહેલી સવારથી જ વિવિધ મંડળો અને ભક્તોએ પોતાના ઘરોમાં સ્થાપિત કરાયેલી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન શહેરના કૃત્રિમ તળાવો ખાતે કર્યું હતું જ્યારે કેટલાક ઇકો ફ્રેન્ડલી વિસર્જન પણ કરવામાં આવ્યા હતા